નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કાયદા મદદનીશ અધિકારીની ટોટલ 12 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. ખૂબ જ મોટી ભરતી બહાર પાડવામાં આવેલી છે, 11 માસના કરાર આધારિત. તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પર્યાવરણ ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર. મદદનીશ કાયદા અધિકારી 11 માસના ધોરણે કરાર આધારિત આ ભરતી છે. જગ્યાનું નામ છે મદદનીશ કાયદા અધિકારી. કુલ જગ્યા 12 છે. વયમર્યાદાની વાત કરીએ તો 45 વર્ષથી વધુ નહીં. પગાર અને ભથ્થાની જો વાત કરીએ તો માસિક 60,000 રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની વાત કરીએ તો ભારતની માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની ડિગ્રી તથા કાયદાની પ્રેક્ટિસ માટે લાયકાત ધરાવતા હોવા જોઈએ. CCC લેવલનું કોમ્પ્યુટરનું કૌશલ્યનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધણી ધરાવતો હોવો જોઈએ. કોઈપણ અદાલતમાં 3 વર્ષનો એડવોકેટ તરીકેનો પ્રેક્ટિસનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તે પૈકી નામ હાઈકોર્ટમાં ઓછામાં ઓછી એક વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો 2 વર્ષનો અનુભવ ઈચ્છનીય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પર્યાવરણ ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગરની મદદનીશ કાયદા અધિકારીની 12 જગ્યા પર 11 માસના ધોરણે કરાર આધારિત નિમણૂક માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. આ સંપૂર્ણ અરજી મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને અરજી ફોર્મ પણ તમે મેળવી શકો છો. અન્ય વિગતોની જો વાત કરીએ તો અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી હોવી જરૂરી છે. અરજીપત્રક સાથે સભ્ય સચિવ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગાંધીનગર નામનો રૂપિયા 500નો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગત સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે 30/9/2025 સુધીમાં મળે તે રીતે સભ્ય સચિવ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગાંધીનગરના નામે મોકલી આપવાની રહેશે. અધૂરી વિગતવાળી તેમજ નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. અરજીપત્રકનો નમૂનો, જાહેરાત અંગે વિગતવાર માહિતી તથા મદદનીશ કાયદા અધિકારીની જગ્યાની બોલીઓ, શરતો અને ફરજો, કામગીરીની વિગતો બોર્ડની વેબસાઇટ gpcb.gov.in પર મૂકવામાં આવેલ છે. આ વેબસાઇટ ગૂગલ ક્રોમની અંદર ખોલવામાં થોડીક મુશ્કેલી પડે છે. તમે આ વેબસાઇટને માઇક્રોસોફ્ટ જેનું એક્સપ્લોર નામનું વેબ બ્રાઉઝર છે તેની અંદર ખોલશો તો સરળતાથી ખુલી જશે. સંબંધિત ઉમેદવારની મળેલ અરજી ચકાસણી બાદ લાયક દરેક ઉમેદવારની રૂબરૂ મુલાકાત, મૌખિક ઇન્ટરવ્યૂના આધારે પસંદગી કરવામાં આવશે. સંબંધિત ઉમેદવારોને જ્યારે રૂબરૂ મુલાકાત, મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે ત્યારે સ્વખર્ચે જરૂરી તમામ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. આ મદદનીશ કાયદા અધિકારીની ફરજો અને કામગીરી છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર જઈને પણ ક્લિક કરીને આ આખું ફોર્મ મેળવી શકો છો. તેની અંદર તમે શાંતિથી આ બધી વિગતો વાંચી શકો છો. અરજીપત્રકનો નમૂનો જોઈ લઈએ. અહીંયા તમારે તાજેતરનો ફોટો લગાવવાનો રહેશે. અહીંયા અટક લખજો, નામ અને પિતા કે પતિનું જે નામ હોય તે, પત્ર વ્યવહાર તથા મોબાઈલ નંબર અવશ્ય લખો. જન્મ તારીખ અહીંયા તમારે લખવાની રહેશે. ઉંમર અરજી સ્વીકારવાની અંતિમ તારીખે જે ઉંમર હોય તે લખવાની રહેશે. અહીંયા માન્ય યુનિવર્સિટી કે બોર્ડનું નામ લખવાનું, પાસ કર્યાનું વર્ષ, મેળવેલ ટકાવારી, એલએલબી હોય, એલએલએમ કરેલું હોય તે તમામનું આવી રીતના ભરવાની રહેશે. અન્ય જરૂરી લાયકાત વધારાની હોય તો તે તમે અહીંયા લખી શકો છો. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો રજિસ્ટ્રેશન નંબર અને તારીખ અહીંયા તમારે લખવાની રહેશે. અનુભવની વિગતો અહીંયા ખાસ લખી દેજો. CCC level કોમ્પ્યુટરનું જ્ઞાન બાબતે રજૂ કરેલ સર્ટી, અન્ય વિગતો અહીંયા લખવાની તમારે રહેશે. અહીંયા તમારે તમારી મૂળ માતૃભાષા લખવાની રહેશે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી તમે બોલી શકો છો, વાંચી શકો છો, લખી શકો છો, તો તમારે આ પ્રમાણે અહીંયા ટીક કરવાનું રહેશે. અહીંયા તમારું પોતાનું નામ લખવાનું રહેશે, સ્થળ અને તારીખ લખવાની રહેશે. આ સિવાય તમારે અહીંયા સહી કરવાની રહેશે અને અહીંયા તમારું નામ લખવાનું રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી તમે અરજી ફોર્મ મેળવી શકો છો અને બીજી વધારાની વિગત પણ જાણી શકો છો. આ માહિતી સારી લાગી હોય તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.